પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી, ખેડા જિલ્લાના વિવિધ સ્થળોએ યોજાશે ભવ્ય તિરંગા યાત્રા. નડિયાદ ખાતે યોજાશે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા. તેર ઓગસ્ટના રોજ સાંજે ચાર કલાકે મનપા કચેરીથી સરદાર પટેલ જન્મસ્થળથી ઇપકોવાળા હોલ સુધી તિરંગા યાત્રાનું આયોજન. કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સંબંધિત કાર્યક્રમોના આયોજન બાબતે બેઠક યોજાઈ. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી માટે જિલ્લા વહીવટીતંત્ર ખેડા દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તાલુકા, નગરપાલિકા અને જિલ્લા કક્ષાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે, ત્યારે આ બાબતે અત્યાર સુધીમાં કરવામાં આવેલી કામગીરી અને આગામી આયોજન બાબતે કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. બેઠક અંતર્ગત તિરંગા રેલીનો રૂટ, ધ્વજ વિતરણ, સ્વચ્છતાના કાર્યક્રમો, સેલ્ફી પોઈન્ટ અને જનભાગીદારી સહિતના તમામ માપદંડો પણ અસરકારક કામગીરી દ્વારા ગરિમાયુક્ત તિરંગા યાત્રાનું આયોજન કરવા કલેક્ટરે અનુરોધ કર્યો હતો. આ સિવાય તમામ તાલુકાઓ અને નગરપાલિકા કક્ષાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ પ્રાંત અધિકારીઓએ તિરંગા યાત્રાના આયોજન બાબતે કરવામાં આવેલ કામગીરી અને આયોજનની માહિતી આપવામાં આવી હતી. વિગતો મુજબ, તારીખ તેર ઓગસ્ટના રોજ સાંજે ચાર કલાકે સોનાવાલા હાઈસ્કૂલથી કાશીબા ગાર્ડન સુધી, કઠલાલ તાલુકામાં તારીખ ચૌદ ઓગસ્ટના રોજ સર્કિટ હાઉસથી શેઠ એમ આર હાઈસ્કૂલ સુધી તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજાશે. વધુમાં માતર તાલુકામાં તારીખ તેર ઓગસ્ટના રોજ સવારે દસ કલાકે એનસી પરીખ હાઈસ્કૂલથી મહાત્મા ગાંધી સ્મૃતિ મંદિર સુધી, કપડવંજ તાલુકામાં તેર ઓગસ્ટના રોજ સાંજે પાંચ કલાકે ગાંધીજી બાવલાથી મીના બજારથી કુબેર ચોકડી થઈને ગાંધીજી બાવલા સુધી, ઠાસરા તાલુકામાં તારીખ તેર ઓગસ્ટના રોજ સાંજે ત્રણ કલાકે ડાકોર બસ સ્ટેશનથી ગાંધી સ્ટેચ્યુ થઈને બોડાણા સ્ટેચ્યુથી મંદિર ચોક સુધી તિરંગા યાત્રા યોજાશે. રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારની મુખ્ય ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિન ઉજવણીનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કઠલાલ શેઠ એ આર હાઈસ્કૂલ ખાતે યોજાનાર છે. ત્યારે કઠલાલ શહેરમાં સ્વચ્છતા અને આરોગ્ય બાબતે વિશેષ તકેદારી રાખી સુંદર કાર્યક્રમનું આયોજન કરવા કલેક્ટરે સૂચના આપી હતી. આ બેઠકમાં નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, મનપા કમિશનર જી એચ સોલંકી, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ, અગ્રણી નૈનાબેન પટેલ સહિત જિલ્લા વહીવટીતંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.